ઓપરેશન અભ્યાસ અંતર્ગત આવતીકાલે અ, બનાસકાંઠા જિલ્લામાં ત્રણ જેટલા સ્થળોએ મોકડ્રીલનું આયોજન કરેલું છે. આ મોકડ્રીલ અ, અ, સાંજના ચાર વાગ્યાથી જિલ્લાના જે ત્રણ વાઇટલ ઇમ્પોર્ટન્સ ધરાવતા અને આઈડેન્ટિફાઈડ અગત્યના જે સ્થળો છે એ સ્થળોએ શરૂ થશે. આ ઉપરાંત જે મોકડ્રીલ થવાની છે એમાં અ, ઓપરેશન અભ્યાસ અંતર્ગત અ, પાલનપુર નગરપાલિકા વિસ્તારમાં એક સ્થળે અ, સિવિલ ડિફેન્સ સાયરન પણ સાંજના સમયે અ, વગાડવામાં આવશે, જેમાં બે મિનિટ સુધી અ, સાયરન શરૂઆતના સમયે વાગે છે રાઇઝિંગ અને ફોલિંગ પોઝિશનમાં. એનો અર્થ અ, થાય છે કે એર અટેક માટેની વોર્નિંગ આપવામાં આવે છે અને ત્યારબાદ જ્યારે બે મિનિટ સળંગ સાયરન વાગે છે એનો અર્થ એવો થાય છે કે હવે સિચ્યુએશન ક્લિયર થઈ ગઈ છે. આ ઉપરાંત પાલનપુર અને ડીસામાં અ, સિવિલ અ, ડિફેન્સની ટ્રેનિંગ પણ આપવામાં આવશે અને અ, જે નાગરિકો એમાં જોડાવા માગતા હોય તેઓ પણ તેમાં અ, જોડાઈ શકે છે. તથા સાંજે અ, સાત પિસ્તાલીસથી આઠ પંદર સુધી સમગ્ર જે બનાસકાંઠા જિલ્લો છે એમાં બ્લેકઆઉટ માટેનું આયોજન આ મોકડ્રીલ અંતર્ગત કરેલું છે. તમામ જે સરકારી ઇમારતો છે, જાહેર સ્થળો છે, લાઇટો છે, અ, અ, બ્રિજ પરની લાઇટો છે, જાહેર રસ્તા ઉપરની જે લાઇટો છે, એ અ, હાઈવે પરની લાઇટો છે, તમામ લાઇટો અ, બંધ કરી દેવામાં આવશે. આ ઉપરાંત નાગરિકો પણ આ જે મોકડ્રીલ છે એમાં સરકાર સરકારની સાથે સહયોગ કરે, સરકારની સાથે અડીખમ ઊભા રહે તે માટે આ સાત પિસ્તાલીસથી આઠ પંદરના સમયગાળા દરમિયાન સૌ નાગરિકોને, સૌ સંસ્થાઓને અ, પ્રકાશીય ઉપકરણો અને લાઇટ બંધ રાખવા માટે હું વિનંતી કરું છું. તથા જે એસેન્શિયલ સર્વિસ છે, જેમ કે હોસ્પિટલ કે જ્યાં આગળ અ, લાઇટ બંધ ન કરી શકાય, ત્યાં પણ અ, જે બારી છે એને અ, જે ડાર્ક જે કાગળ અથવા કપડાથી ઢાંકી દઈ અને આ બ્લેકઆઉટની મોક ડ્રીલમાં જોડાવા જોડાઈ શકાય તેવા પ્રયત્નો કરવા માટે હું સૌને અનુરોધ કરું છું. હાલમાં આપણા જે અ, બનાસકાંઠા જિલ્લો છે એમાં વાઇટલ ઇન્સ્ટોલમેન્ટ કુલ બે છે અ, અને ત- અ, બંને જે સ્થળો છે ત્યાં આગળ મોક ડ્રીલ કરવાની જે પ્રક્રિયા છે એ હાલમાં ચાલુ છે. આ ઉપરાંત અ, જે આપણી ઇન્ટરનેશનલ બોર્ડર છે તે તેની સુરક્ષા હાલમાં બીએસએફ તથા અન્ય એજન્સીઓ દ્વારા પણ કરવામાં આવી રહી છે.
સર, નડાબેટ અને કસ્ટમ રોડ પરના ગામો છે.
છે ત્યાં કોઈ અલગ પ્રકારનું આયોજન છે?
મેં જેમ તમને કીધું એમ કે આવતીકાલે તમામ જે સમગ્ર બનાસકાંઠા જિલ્લો છે અને આંતરરાષ્ટ્રીય બોર્ડર પાસેના જે ગામો છે એમાં પણ અડધો કલાક સુધી સંપૂર્ણ બ્લેકઆઉટ થાય તે માટેની તૈયારી કરવામાં આવી છે.
સાયરન જ્યારે થશે ત્યારે કેવા પ્રકારની સ્થિતિ સર્જાશે, લોકોએ શું ધ્યાન રાખવાનું?
ખાસ કરીને સિવિલ ડિફેન્સ સાયરન હોય છે એ ચોક્કસ પ્રકારના નિયમો ઉપર કામ કરતું હોય છે, જેમાં જ્યારે બે મિનિટ સુધી ફોલિંગ અને રાઇઝિંગ એટલે કે સાયરનનો અવાજ ધીમો વધારે ધીમો વધારે થાય, એનો મતલબ છે કે નજીકના જે પાંચ દસ મિનિટનો સમયગાળો છે એમાં એર સ્ટ્રાઇક થવાની સંભાવના છે. આથી જે નાગરિકો છે એ આ પાંચ દસ મિનિટના સમયગાળામાં બંકર છે કે ઘર છે, મકાન છે, એવી સુરક્ષિત જગ્યાએ જઈ શકે છે. અને એના બાદ જ્યારે બે મિનિટ માટે સળંગ સાયરન વાગે છે એનો મતલબ એવો છે કે હવે એર સ્ટ્રાઇક થઈ ગયું છે અથવા એર સ્ટ્રાઇકની સંભાવના પૂરી થઈ ગઈ છે અને એને ફાઇનલ ક્લિયરન્સ કહેવામાં આવે છે. આમ શરૂઆતના બે મિનિટમાં ફોલિંગ અને રાઇઝિંગ સાથે જે સાયરન વાગે છે એનો અર્થ છે કે એર સંભવિત એર સ્ટ્રાઇક થવાની છે, અને ત્યારબાદ બે મિનિટ માટે સળંગ જ્યારે ધીમો કે વધારે અવાજ થયા વગર સળંગ સાયરન વાગે છે એનો અર્થ એ છે કે એર સ્ટ્રાઇકની જે સંભાવના હતી એ ક્લિયર થઈ ગયેલી છે અને હવે નાગરિકો બહાર આવી શકે છે. ધન્યવાદ.